હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો કિચનમાં આવી ગઈ છું અને કાચી કેરી આવેલી હતી તો કાચી કેરીનો આજે આપણે મુરબ્બો બનાવવાના છીએ. તો મેં અહીંયા 2 કિલો કાચી કેરી લઈ લીધેલી છે. તમે આ મુરબ્બો બનાવશો ને બાળકો એટલું ખાશે ને કે એમને બહુ જ ભાવશે, એમ કે સોસ અને જામ પણ ભૂલી જશે, એટલો સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા મુરબ્બો બનાવવા માટે મેં એક મોટું તપેલું લઈ લીધેલું છે, કારણ કે મારે 2 કિલો મુરબ્બો છે તો સામે 2 કિલો ખાંડ આવશે તો 4 કિલોની ક્વોન્ટિટીનો મુરબ્બો બનશે. તો એ રીતે તમારે વાસણ લેવાનું છે જેટલો તમારે મુરબ્બો બનાવવાનો હોય. તો અહીંયા માપ કરી અને હું ખાંડ લઈ લઈશ. અહીંયા મારે જે વાટકો છે એ 300 ગ્રામનો છે. તો એ રીતે જ હું માપ કરી અને 2 કિલોની ખાંડનું માપ કરી લેતી હોઉં છું. બધી ગૃહિણીઓ લગભગ આમ જ કરતી હશે. જો તમને આવી રીતે માપ સેટ ન થાય ને તો તમે શું કરી શકો કે 2 કિલો ખાંડ પણ અલગથી જ લઈ લો, તો એ રીતે પણ સેટિંગ થઈ શકે અને આ રીતે પણ તમે માપ કરી અને કરી શકો. તો અહીંયા સૌથી પહેલાં તો મેં 2 કિલો ખાંડ લીધેલી છે, કારણ કે 2 કિલો કેરી હોય ને તો તમારે સામે 2 કિલો ખાંડ લેવાની હોય છે. આ રીતે મુરબ્બાનું માપ સેટ થતું હોય છે. તમારે જો ઓછો મીઠો કરવો હોય તો તમે ઓછી ખાંડ નાખી શકો અને વધારે મીઠો કરવો હોય તો તમે અહીંયા વધારે ખાંડ પણ ઉમેરી શકો. એ રીતે તમે માપ સેટ કરીને કરી શકો. હવે અહીંયા હું ગરમ પાણી જ ઉમેરી દઉં છું, તો કે ચાસણી ફટાફટ થઈ જાય એટલા માટે ગરમ પાણી જ ઉમેરું છું. કેટલું પાણી ઉમેરવાનું છે તો કે ખાંડ ડૂબે ને એટલું પાણી તમારે અહીંયા ઉમેરવાનું છે, જેનાથી તમારી ચાસણી છે ને એ ફટાફટ પણ થઈ જશે અને એકદમ પરફેક્ટ થશે. જોઈ શકો છો આ રીતે ચાસણી થવા માટે મૂકી દીધી છે અને મારી કેરીનું છીણ થઈને પણ આવી ગયું છે. મારી તબિયત જરા ખરાબ હતી તો મમ્મી મને જ છીણ કરીને આપેલું હતું. મમ્મીને કહું તમે છીણ કરી દો ને ત્યાં સુધી હું ચાસણી મૂકી દઉં છું. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં ચાસણી મૂકી દીધેલી છે અને કેરીનું છીણ પણ થઈ ગયું છે. એમાંથી વધારાનું જે પાણી હોય એ નિતારી લેવાનું છે અને ચાસણી ઉકળે ત્યાં સુધી તમારે ચેક કરવાનું છે. જોઈ શકો આ રીતે છે ને ચેક કરતા રહેવાનું થોડી થોડી વારે કે ચાસણી બરાબર થઈ ગઈ છે કે કેમ. હવે આપણે એમાં ચાસણી થઈ જવા આવે એટલે આપણે એમાં કેરીનું જે છીણ છે એ ઉમેરી દઈશું. આપણે જે છીણ કરીને રાખેલું છે એમાંથી બધું પાણી નિતારી લેજો, નહીંતર શું થશે, પાણી હશે ને તો આમાં ચાસણીમાં ઉકળતા વાર લાગશે. કેરીનું પાણી નીકળશે તો એ પાણી ચાસણીને વધારે ઢીલી બનાવી દેશે અને ચાસણીને બનતા વાર લાગશે, એટલે કે મુરબ્બો બનતા વાર લાગશે. અહીંયા હું બધી કેરી એકે સાથે ઉમેરી દઉં છું. તમારે થોડી થોડી કરીને ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો. મેં અહીંયા 2 કિલો કેરીનું છીણ અહીંયા ઉમેરી દીધેલું છે. 2 કિલો છીણ એટલે કે એની છાલ અને ગોઠલા અને બધું કાઢી લઈએ ને તો શું થાય કે 1.5 કિલો જેટલું રહેતું હશે. 1.5 કિલો જેટલું છીણ અહીંયા મેં આવી રીતે ઉમેરી દીધેલું છે, જોઈ શકો છો.
કે બધું બરાબર રીતે ઉકાળવાનું છે. ક્યાં સુધી ઉકાળવાનું છે કે બબલ્સ આવવાના બંધ ન થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનું છે. જો અત્યારે તમે જોઈ શકતા હશો કે બબલ્સ છે એને ઉકળવામાં વાર લાગશે. કેરી હમણાં આપણે નાખેલી હોય તો પછી એને ઉકળતા થોડી વાર લાગે, પરંતુ બેસે નહીં ને એટલા માટે તમારે આ રીતે સતત ને સતત ચલાવતા રહેવાનું છે. જોઈ શકો એટલા બબલ્સ થાય છે. જ્યાં સુધી સાવ બબલ્સ આવવાના બંધ ન થઈ જાય ત્યાં સુધી તમારે ઉકાળીને તૈયાર કરવાનું છે. જો ચાસણીમાં પાણી રહી જશે કે ચાસણી કાચી થશે કે કેરી નહીં સરખી પાકે તો મુરબ્બો ખરાબ થઈ જશે, મુરબ્બામાં ફૂગ વળી જતી હોય છે. જો હવે બબલ્સ આવવાના પણ બંધ થવા લાગ્યા છે. હવે સાવ આપણી ચાસણી એકદમ પરફેક્ટ થવા લાગી છે. અત્યારે મારે 2 કિલોનો મુરબ્બો છે એટલે મારે વધારે વાર લાગે. તમારે જો ઓછો મુરબ્બો હોય ને તો તમારે ફટાફટ બનીને તૈયાર થઈ જતો હોય છે. જોઈ શકો આપણો મુરબ્બો એકદમ સરસ બની ગયો છે. મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હું અહીંયા કલર સરસ આવે ને એટલા માટે હું અહીંયા થોડોક યલો કલર ઉમેરી રહી છું. જોઈ શકો છો અહીંયા 2 થી 3 ડ્રોપ્સ જેટલો યલો કલર મેં ઉમેરી દીધેલું છે. તમારે જો ન ઉમેરવો હોય તો સ્કીપ કરી શકાય, એની બદલે તમે જરાક હળદર પાવડર પણ ઉમેરી શકો. હવે આપણે અહીંયા કેસર ઉમેરી દેશું. આ મુરબ્બામાં કેસરની સ્મેલ પણ બહુ સરસ આવતી હોય છે અને કેસરના તાંતણા દેખાવામાં પણ બહુ સરસ લાગતા હોય છે. તો જરૂરથી એક વખત ટ્રાય કરજો. અને મને આ મુરબ્બામાં એલચીનો ફ્લેવર બહુ ગમે એટલા માટે હું આ રીતે એલચી વાટી અને ઉમેરી રહી છું. એલચી છે ને તમારે વાટીને જ ઉમેરવાની. અધકચરી એલચી ક્યાંક ક્યાંક દેખાશે ને તો બહુ સરસ લાગશે. તમે એવું હોય ને તો આખી એલચી લઈ અને એનું ખાલી મોઢું ખોલી અને એમાં ઉમેરી શકો છો. એટલે કે આખી એલચી પણ તમે ઉમેરી શકો, એ પણ દેખાવમાં બહુ સરસ લાગતી હોય. પણ શું થાય કે બાળકોને આવી જાય ને તો એ ખાય નહીં, એટલા માટે હું આવી રીતે વાટીને જ ઉમેરતી હોઉં છું. અધકચરી વાટી અને એલચી દાણા ઉમેરી દીધેલા છે. તમારે જે રીતે સ્વાદ અનુસાર જરા વધારે ઓછી ઉમેરવી હોય એ રીતે તમે વધારે ઓછી ઉમેરી શકો. હવે બધું બરાબર રીતે મિક્સ કરી લેશું, જોઈ શકો છો, અને એકદમ ઠંડુ થવા દેશું. ઠંડુ થાય ને ત્યારબાદ આપણે એને કાચની બરણીમાં ભરીને તૈયાર કરશું. જો ઠંડુ થઈ ગયું છે તો એકદમ ઘાટું એવું જામ જેવું બનીને તૈયાર થઈ ગયો છે મુરબ્બો. એકદમ સરસ લાગતો હોય, થેપલા, પરોઠા, રોટલી બધાની સાથે સરસ લાગે એવો મુરબ્બો બનીને તૈયાર થઈ ગયો છે ને વર્ષો વર્ષ સુધી ચાલશે. તો હવે હું અહીંયા આ જે મુરબ્બો છે એને કાચની બોટલમાં ભરી લઈશ. અથાણા ભરવામાં ખાસ ધ્યાન રાખવું તો કે તમારે કાચની બોટલ જ નો ઉપયોગ કરવો, કાચની બોટલમાં જ અથાણા ભરવા. તો શું થાય કે લાંબો સમય સુધી એ સારા રહેશે. પ્લાસ્ટિકની બોટલમાં અથવા તો કે તમે એવી કોઈ બોટલમાં ભરો તો હવા જઈ તો એ ખરાબ થઈ જાય છે, એનાથી અથાણા સારા નથી રહેતા. એટલા માટે હું વારંવાર કહેતી હોઉં છું કે તમારે અથાણા ભરવા હોય તો એ તમારે કાચની બોટલમાં જ ભરવા. અને આ મુરબ્બો તો તમે વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકો, કારણ કે આપણે એમાં એવી કોઈ વસ્તુ નથી નાખેલી કે જે વ્રત ઉપવાસમાં ન ખાઈ શકાય. એટલે તમે આ મુરબ્બો વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકો. તમે કોઈ વ્રત રહ્યા હોય તો તમે પૂરી કે પરોઠાની સાથે તમે આ મુરબ્બો ખાઈ શકો છો. બહુ સરસ લાગતો હોય છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. અમે તો આ મુરબ્બાને બ્રેડની સાથે પણ ખાઈએ, બહુ સરસ લાગતો હોય છે. બ્રેડમાં આપણે જેમ જામ લગાવીએ ને એના બદલે તમારે આ મુરબ્બો લગાવી અને ટ્રાય કરજો, બહુ સરસ લાગશે. બાળકોને તો એ જામ સેન્ડવિચ જ લાગશે, એટલો સરસ બનીને તૈયાર થશે. આ રેસીપીથી ટ્રાય કરશો ને તો વર્ષો વર્ષ સુધી ખરાબ નહીં થાય. અમને બધાને તો ખૂબ ગમ્યો, ખૂબ ભાવ્યો, બધાને ખૂબ ભાવે છે. તો તમને રેસીપી કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. બીજી કોઈ રેસીપી જોઈએ તો પણ જણાવજો. બાકી મળીશું ફરીથી એક નવી રેસીપી સાથે. Bye bye, thank you.